ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય નવમો, રાજવિદ્યા રાજગુહ્ય યોગ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આગલા શ્લોકમાં જે ભગવાને કહ્યું કે આખું જગત મારાથી પરિપૂર્ણ છે, બધા ભૂતો મારામાં સ્થિત છે, આ બધું કીધું ભગવાને. એ જે શ્લોકોમાં કીધું એ બધી વાતોને દ્રષ્ટાંત દ્વારા સ્પષ્ટ ભગવાન કરે છે અને આ શ્લોકનું વર્ણન અર્જુન સમક્ષ કરે છે. તો ચાલો આપણે આજનો શ્લોક છે શ્લોક ક્રમાંક 6 આપણે પણ સાંભળીએ. શ્રી ભગવાનુવાચ યથાકાશસ્થિતો નિત્યં વાયુઃ સર્વત્ર ગો મહાન તથા સર્વાણિ ભૂતાનિ મત્સ્થાનીત્યુપધારય. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ આપણે જેમ સમજીએ. યથા એટલે જેમ, સર્વત્ર ગહ એટલે સર્વ બાજુએ વિચરનાર, નિત્યમ એટલે નિત્ય જ, સર્વાણી એટલે ઝઘડા, ભૂતાની એટલે બધા પ્રાણીઓ, મત્સ્થાની એટલે મારામાં સ્થિત રહે છે, ઇતિ એટલે એવું, ઉપધારય સમજી લે. આ શ્લોકનું આપણે ભાષાંતર જોઈએ ગુજરાતીમાં. તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, જેમ આકાશથી ઉદ્ભવેલો સર્વ બાજુએ વિચરનાર અતિ વિસ્તૃત વાયુ સદા આકાશમાં જ સ્થિત છે, એ જ રીતે મારા સંકલ્પ દ્વારા ઉત્પન્ન હોવાને લીધે સઘળા ભૂતો મારામાં સ્થિત છે એમ તું સમજ. સાધક સંજીવનીમાં જે રામસુખદાસજીએ વિવેચન કર્યું છે તે અંદર શું કહેવા માંગે છે આપણે જોઈએ. યથાકાશ સ્થિતો નિત્યમ વાયુ સર્વત્ર ગો મહાન. મહારાજ કહે છે કે જે રીતે બધી જગ્યાએ વિચરવાવાળો મહાન વાયુ હંમેશા આકાશમાં જ સ્થિત રહે છે, તે ક્યાંક નિઃસ્પંદન રૂપે રહે છે, ક્યાંક સામાન્ય રૂપે ક્રિયાશીલ રહે છે, ક્યાંક મોટા વેગથી ચાલે છે, પરંતુ કોઈ પણ રૂપે વિચરવાવાળો વાયુ આકાશથી અલગ નથી. આ પવન વાયુ ક્યાંક રોકાયેલો જણાશે તો ક્યાંક ચાલતો જણાશે, તો પણ તે આકાશમાં જ છે. આકાશને છોડીને તે ક્યાંય રહી જ નથી શકતો. તેવી જ રીતે ત્રણેય લોકમાં અને 14 ભુવનોમાં વિચરનારા સ્થાવર જંગમ સઘળા પ્રાણીઓ ભગવાન કહે છે કે મારામાં જ સ્થિત છે. તથા સર્વાણી ભૂતાની મત્સ્થાની ત્યુપધારય.
ભગવાન કહે છે કે આ બધા જ પ્રાણીઓ મારામાં સ્થિત છે, મને છોડીને ક્યાંય જઈ શકતા નથી. આ પ્રાણીઓ પ્રકૃતિ અને પ્રકૃતિનું કાર્ય, શરીર વગેરેની સાથે ગમે તેટલો ઘનિષ્ઠ સંબંધ માની લે તો પણ તેઓ પ્રકૃતિ અને તેના કાર્ય સાથે એક થઈ શકતા જ નથી. અને પોતાને ભગવાનથી ગમે તેટલા અલગ માની લે તો પણ તેઓ ભગવાનથી અલગ થઈ શકતા જ નથી. વાયુ આકાશથી જ ઉત્પન્ન થાય છે, આકાશમાં જ સ્થિત રહે છે અને આકાશમાં જ લીન થઈ જાય છે. એટલે કે વાયુની સ્વતંત્ર સત્તા ન રહીને આકાશ જ રહી જાય છે. એવી જ રીતે આ જીવાત્મા પરમાત્માથી જ પ્રગટ થાય છે, પરમાત્મામાં જ સ્થિત રહે છે અને પરમાત્મામાં જ લીન થઈ જાય છે. જીવાત્માની સ્વતંત્ર સત્તા ન રહીને ફક્ત પરમાત્મા જ રહી જાય છે. આમ બધી યોનિઓમાં ફરતા રહેવા છતાં પણ આ જીવાત્મા નિત્ય નિરંતર પરમાત્માના સચ્ચિદાનંદ ઘન સ્વરૂપમાં જ સ્થિત રહે છે. છેલ્લું ચરણ છે ઇતિ ઉપધારય. માની લો કે સર્ગ એટલે કે સૃષ્ટિનો સમય હોય કે ચાહે પ્રલયનો સમય હોય, અનંત બ્રહ્માંડોના બધા જ પ્રાણીઓ સર્વથા ભગવાનમાં જ રહે છે. ભગવાન કહે છે કે મારાથી અલગ તેમની સ્થિતિ કદી થઈ જ નથી શકતી. આવું દ્રઢતાથી માની લેતા પ્રકૃતિના કાર્યથી વિમુખતા થઈ જશે અને વાસ્તવિક તત્વનો અનુભવ થઈ જશે. આ વાસ્તવિક તત્વનો અનુભવ કરવાને માટે સાધક દ્રઢતાથી એમ માની લે કે જે સર્વ સ્થળ, કાળ, વસ્તુ, વ્યક્તિ વગેરે કોઈ પણ મારું નથી અને હું તેઓનો નથી. પ્રકૃતિના અંશની સાથે તાદાત્મય થવાથી આ જીવ જે પરમાત્માનો અંશ છે તેનું ખેંચાણ પોતાનું ખેંચાણ માની લે છે અને મને સુખ મળી જાય, ધન મળી જાય, ભોગ મળી જાય એવો ભાવ કરી લે છે. એવો ભાવ કરવાથી તે પરમાત્માથી વિમુખ થઈ જાય છે. તેમાં સંસારનું સુખ હર હંમેશ રહે છે, પદાર્થોનો સંયોગ હર હંમેશ રહે છે. આ શરીર મારી સાથે અને હું શરીરની સાથે સદા રહું છું એવી ઈચ્છા મનુષ્ય માત્રને રહે છે. એ ઈચ્છા વાસ્તવમાં પરમાત્માની સાથે રહેવાની છે, કેમ કે તેનો નિત્ય સંબંધ તો પરમાત્મા સાથે જ છે. પરમાત્મા તરફનું આ જીવનું આકર્ષણ કદી દૂર થતું નથી અને થશે પણ નહીં, કારણ કે આપણે બધા જ પરમાત્માના અંશ છીએ.
શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સૌનું કલ્યાણ થાઓ, સૌનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. આપને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂરથી કરશો અને જો આપને પસંદ આવ્યો હોય તો આપના ફ્રેન્ડ્સ, આપના સંબંધીઓને આ ગીતાના શ્લોક વિવેચન તેમના સુધી તરત પહોંચાડશો અને આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આપણી આ ચેનલ છે ધાર્મિક. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ.